કોની માલિકી? સંમતિ આપી
ના, નહીં આલે. તમે ઉલું બનાવી ગયા, તમે ઉલું બનાવી ગયા.
પૈસા લીધા?
અમારી જમીન સંપાદન
પણ 5 નુકસાન આવ્યું છે.
પણ તમે
વળતર ક્યાં આવ્યું છે જમીન?
કોર્ટમાં જો, કાયદેસર કરો. તમે કાયદેસર કેમ નથી કરતા?
તમે હાથ ઉપર રાશીને ગદ્દારી કરી ગયા છો.
તમે પણ
તમે ખોટા કાગળિયા લસી અને આજે ગોમડીયાના હતા, તમે છેતરી ગયા હો.
ભાઈ, મેં કર્યું હોય.
અરે
કે અમે જાન્યુઆરી એન્ડમાં પૈસા આલશું.
પણ તો
તમે સાહેબ ગુનેગાર છો, એટલે મહેરબાની કરે સાહેબ તમને અમે રિયલમાં
કોર્ટમાં અત્યારે જો. પણ ચમ નહીં?
અમારે આ લડવાનું, સાચું લડવાનું.
ના, તમે કોર્ટમાં જો, આ તમે ખોટું કરો, આ ગેરકાયદેસર થાય તમારે. આ તમે કબજો આપીને પાછા ફરે એટલે ગેરકાયદેસર થાય.
પણ પેમેન્ટ આલો રૂ.
તો તમે
તો આ દાદા રે હમણાં બધાય આ તો બધા તમે ચમ સહી કરી કરીને આલીને જાઓ કાગળ?
ખોટું હોય તો કોર્ટમાં
પણ તો સહીની કાગળ ના આલે ને તમારે.
તમને લાગતો ખોટું હોય તો કોર્ટમાં
ચાલો, તમે કૂડો હે જીગર, તો એક નંબર કૂડો હે.
તમે અહીંયા ખોટું કરો અત્યારે.
રેડી? તો કૂડો બધાને ઉલું બનાવી ગયો જીગર, તો હાચે હાચે તો બધાને કૂડું બનાવી ગયો.
ભાઈ, તને લાગતો ખોટું હોય તો પણ કોર્ટમાં
છેતરીન છેતરીન ચમ બજારમાં બબે વખત સહી કરાવી દે.
કોર્ટમાં જા નહીં યાર.
અમને મામલતદાર
અને હવે તો પોલીસ લઈને આવ્યો.
ભાઈ, મામલતદારે આપી તમને ખોટું લાગતું હોય.
અમને આપી નોટિસ. મામલતદાર કલેક્ટર.
અરે બે વખત ગુનેગાર હે એટલે પોલીસ લઈને આવ્યો, નકર હું તો જાહેરમાં આવી જ નહીં કેતો એકલો.
તમે કબજો આપ્યો એક વખત.